શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ વીસ. તારાને આમ રડતી આક્રંદ કરતી જોઈને અંગદ પણ રડવા લાગ્યો. આથી સુગ્રીવ ખિન્ન થઈ ગયો. તારા તારા પોતાના પતિ પાસે બેસીને વિલાપ કરવા લાગી, હે મહાબળવાન વાનરોના રાજા, તમે મારી સાથે બોલતા કેમ નથી? કાંઈક તો બોલો. મેં તમારો કોઈ અપરાધ કર્યો નથી. ઊભા થાવ, કાંઈક બોલો. તમારા જેવા રાજાએ ભૂમિ પર શયન કરવું શોભતું નથી. તમારા માટે તો ઉત્તમ શૈયા છે. હે સ્વામી, ઊભા થાવ. હે સ્વામી, મારા કયા અપરાધના કારણે તમે મારો ત્યાગ કરીને મારાથી રૂઠીને આમ જમીન પર સૂઈ ગયા છો? શોકસાગરમાં ડૂબી ગયેલી મને હવે કોણ બચાવશે? હે વાનરરાજ, તમે સુગ્રીવને કાઢી મૂકી તેની પત્નીનું હરણ કર્યું. તેના પ્રતાપે તમને આ પાપદંડ પ્રાપ્ત થયો. મેં તો તમને ઘણાએ સમજાવ્યા હતા, પણ ક્રોધને કારણે તમે માન્યા નહીં. હું હવે વિધવા થઈ છું. શોક અને દુઃખ પણ ભોગવીશ, પણ મારો આ અંગદ હજી તો બાળક છે. તેના ક્રોધી કાકા પાસે કઈ રીતે રહી શકશે? હે સ્વામી, તમે તો મહાપ્રયાણ કર્યું છે, પણ તમારા લાડલા પુત્રને આશ્વાસન અને આશીર્વાદ આપો. તમને હણીને રામે પોતે પોતાની પ્રતિજ્ઞા પાળીને સુગ્રીવનું મોટું કાર્ય કર્યું છે. ત્યાં સુધીમાં વાલીની અન્ય પત્નીઓ પણ આવીને વિલાપ કરવા લાગી. આથી તારા વિલાપ કરતી બોલી, હે નાથ, આ સર્વ વાનરીઓ તમને વીંટળાઈને દુઃખી થઈને રુદન કરી રહી છે. તેમની સાથે તમે કેમ બોલતા નથી? આ તમારો પુત્ર તમારા ગુણોને ઉજાળે તેવો છે. તેને હવે આશ્વાસન કોણ આપશે? આમ વિલાપ કરતી તારા તેના પતિના દેહ આગળ ઢળી પડી. આથી હનુમાન તેની પાસે દોડી આવ્યા અને કહેવા લાગ્યા, હે સતી તારા, તું તો જાણે છે કે પ્રાણીઓના સારા નરસા કર્મના ફળ તેને મૃત્યુ પછી પરલોકમાં પ્રાપ્ત થાય છે. આ જગતમાં પણ સર્વ પ્રાણી પોતપોતાના કર્મોને આધીન રહીને વર્તે છે. તું તારા કર્મોને અનુસાર શોક કરે છે. તું તારા કર્મનો ફળ પણ ભોગવે છે, તો પછી તું તારા પતિનો શોક શા માટે કરે છે? પાણીના પરપોટા જેવા ક્ષણભંગુર દેહનો નાશ તો થવાનો જ છે. સર્વ કાળને વશ છે, તો કોણ કોનો શોક કરે? હે પુત્રવતી તારા, તું તારા શોકને ત્યાગ કર અને તારા પુત્ર તરફ જો. તારા પતિના મૃત્યુ પછી જે કાર્યો કરવાના હોય તેનો પણ તું વિચાર કર. તું સતી છે, તારી બુદ્ધિ શ્રેષ્ઠ છે, માટે તારા પતિને પરલોકમાં ઉત્તમ ગતિ મળે તેવું કાર્ય કરવાને તૈયાર થા. હે તારા, તારો પતિ વાનરોના રાજા હતો અને આજે મરણ પામ્યો છે. તે ઉત્તમ પ્રકારે વાનરોનું પાલન પોષણ અને રક્ષા કરતો હતો. આથી તેની સદગતિ જરૂર થશે જ. માટે શોકનો ત્યાગ કરીને તું તારા તું તારા પુત્ર થા તથા દિયરને વાલીની ઉત્તર ક્રિયા કરવાની આજ્ઞા આપ.
વાયુપુત્રના વચનો સાંભળીને સતી તારાએ જવાબ આપ્યો, હે હનુમાન! મારા આ એક પતિનું દર્શન સુખ મારે મન અંગદના જેવા સો પુત્રના સુખ સમાન માનું છું. વળી હું સ્ત્રી છું, આથી રાજ્યનું સંચાલન કરવા કે અંગદને રાજા બનાવવા માટે હું શક્તિમાન નથી. હવે તો અંગદનો કાકો તે સર્વ કરવાને સમર્થવાન છે. હે હનુમાન! તારે કદી એવું નહીં માનવું કે હું અંગદનો રાજ્યાભિષેક કરાવીશ. અંગદ તો હવે તેના પિતાની જેમ તેના કાકાની આજ્ઞાનું પાલન કરશે. મારા માટે તો વાલીના આશ્રય સિવાય અન્ય ક્યાંય ક્યાંય તો કલ્યાણ થાય એવું રહ્યું નથી.